નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડ વચ્ચે ગઈકાલે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી ગયો છે. સાડા છ ઇંચ જેટલો વરસાદ, ખૂબ અતિ ભારે વરસાદ ગઈકાલે ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો પડી ગયો છે. મિત્રો આજે પણ ત્રીસ તારીખ છે અને આવતીકાલે એકત્રીસ તારીખ, એમ શનિ રવિના રોજ અતિ ભારે વરસાદ પડશે ગુજરાતની અંદર. હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કરી નાખ્યો છે. હવામાન વિભાગે પોતાની આગાહી મુજબ પોતાના રિપોર્ટની અંદર લેટેસ્ટ હેવી રેનફોલની આગાહી કરી છે. મિત્રો આગાહી મુજબ તમે આ જોઈ શકો છો, ગુજરાતની અંદર આટલા સિસ્ટમની અંદર વેરી હેવી રેનફોલની આગાહી પણ કરવામાં આવી છે. હેવી રેનફોલની પણ આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં હેવી રેનફોલ હશે તો કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, લેટેસ્ટ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. સાથે મિત્રો હવામાન વિભાગે પોતાનો આગાહીનો મેપ પણ બદલી નાખ્યો છે. ગઈકાલે મિત્રો જે આગાહી કરવામાં આવી હતી એમાં રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી પણ મિત્રો કરી નાખવામાં આવી છે. લેટેસ્ટ આગાહી મિત્રો હવામાન વિભાગે ગઈકાલે બપોરે ત્રણ વાગ્યા પછી પોતાનો રિપોર્ટ પણ બદલી નાખ્યો છે. મિત્રો આજે કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે એની લાઈવ લેટેસ્ટ આગાહી પણ આજના વિડીયોની અંદર જાણવાના છે. સાથે મિત્રો તમામ મિત્રોને એ પણ જણાવી દઈએ કે ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ ખૂબ સારો વરસાદ, ભારે વરસાદ થવાનો છે. તેથી સૌરાષ્ટ્રવાસીઓ અને કચ્છવાસીઓ માટે ખૂબ સારા સમાચાર રહેવાના છે. ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છને ધમરોળવાનું છે. લાઈવ મોડલ દ્વારા તમામ મિત્રોને જણાવીશું અને સમજાવીશું કે કેવી રીતના કચ્છ અને સૌરાષ્ટ્રને ધમરોળશે એની પણ લેટેસ્ટ આગાહી જાણીશું. મિત્રો આજે ત્રીસ તારીખ છે, આવતીકાલે એકત્રીસ તારીખ, આમ બે દિવસ સુધી કયા ભાગને ધમરોળશે, અતિ ભારે વરસાદની આગાહી કયા વિસ્તારની અંદર કરવામાં આવી છે લાઈવ મોડલ દ્વારા જાણીશું. ગઈકાલે સાડા ઇંચ જેટલો વરસાદ કયા વિસ્તારમાં પડી ગયો છે તમામે તમામ લેટેસ્ટ આગાહી મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર મિત્રો, આજે ત્રીસ તારીખ છે, ત્રીસ તારીખ અને શનિવાર છે. આજની આગાહી મુજબ મિત્રો અત્યારે સિસ્ટમ કઈ જગ્યાએ છે તમામ મિત્રો જણાવી દઉં. તો હાલ મિત્રો અત્યારે સિસ્ટમ અત્યારે આ મધ્યપ્રદેશ લાગુ નીચે મહારાષ્ટ્ર લાગુનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર મિત્રો આવી ચૂકી છે. આ સિસ્ટમનો જે ઘેરાવો છે આવી રીતના મિત્રો આ તરફ બની રહ્યો છે.
જેના કારણે મિત્રો મહારાષ્ટ્રની અંદર પણ આજે ખૂબ સારો વરસાદ પડવાનો છે. આ મધ્યપ્રદેશનો જે નીચેનો ભાગ છે મિત્રો, અહીંયા હૈદરાબાદનો ભાગ છે, એ બધા વિસ્તારની અંદર મિત્રો આજે સારો એવો વરસાદ પડવાનો છે. પરંતુ આ ઘેરાવો મિત્રો તમે આવી રીતના પણ જોઈ શકો છો, જેમાં મિત્રો ગુજરાતનો જે આ ભાગ છે એની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ પડશે. તો ગુજરાતનો મિત્રો આજે મધ્ય ગુજરાતનો ભાગ કહેવાય, સૌરાષ્ટ્રનો નીચેનો ભાગ કહેવાય, દક્ષિણ ગુજરાતનો ભાગ કહેવાય, એની અંદર મિત્રો આજે સારો વરસાદ થવાનો છે. અને કયા ભાગની અંદર અતિ ભારે વરસાદ થવાનો છે એની પણ લેટેસ્ટ આગાહી મિત્રો હમણાં આપણે મોડલ દ્વારા જાણીશું. તો મિત્રો આજે આપણે લાઈવ મોડલ જાણવાના છે, એક પછી એક તમામ મોડલ જાણીશું. અને મિત્રો સિસ્ટમ જે આવવાની છે એના પછીની એ ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખે મિત્રો આખા ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ લઈને આવશે, સિસ્ટમ પણ જાણીશું. આજે મિત્રો પરેશ ગોસ્વામી એક મોટી આગાહી કરી નાખી છે, એ આગાહી વિશે પણ મિત્રો જાણવાના છે. લેટેસ્ટથી લેટેસ્ટ ગુજરાતની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ પોતાની લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી કરી છે, એ આગાહી પણ મિત્રો આજના જ વિડીયોની અંદર જાણીશું. તો સૌ પ્રથમ મિત્રો ભારતના હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી કરતા આપણા ગુજરાતની પણ આગાહી કરી નાખી છે. આખા ભારતની આગાહીમાં મિત્રો ગુજરાતની આગાહી જોઈએ તો ગુજરાતની અંદર આજે ભારતીય હવામાન વિભાગે યલો એલર્ટની આગાહી કરી છે. એટલે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતાની આગાહી કરવામાં આવી છે. આ ભારતીય હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ છે, ત્રીસ તારીખનો રિપોર્ટ છે. આજે ત્રીસ તારીખે ભારતના ગુજરાતના અંદર મિત્રો જે જાહેરાત કરવામાં આવી છે એ ગુજરાતની અંદર મિત્રો આખા ગુજરાતમાં આજે યલો એલર્ટની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સાથે મિત્રો આજે આપણે ગઈકાલે જે વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી ગયો છે એની લેટેસ્ટ માહિતી જાણી લેજો. આ ત્રીસ તારીખનો વેધર ડેટા લાઈવ ચોવીસ કલાકનો મિત્રો આ વેધર ડેટા છે. આજે ત્રીસ તારીખે જાહેરાત કરી છે એટલે ચોવીસ કલાક પાછલી જે ચોવીસ કલાક એટલે મિત્રો ઓગણત્રીસ તારીખે ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડી ગયો છે એનો મિત્રો આજે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં સૌથી વધુ તાપી જિલ્લાની અંદર ડોલવણ તાલુકાની અંદર સાડા છ ઇંચ વરસાદ પડી ગયો છે. મિત્રો દક્ષિણ ગુજરાતનું જે તાપી આવેલું છે, સુરતની બાજુમાં જે તાપી આવેલું છે એના ડોલવણની અંદર સાડા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યાર પછી મિત્રો પંચમહાલના શહેરાની અંદર સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પંચમહાલ જે મિત્રો મધ્ય ગુજરાતની અંદર આવેલું છે, પંચમહાલ ગોધરા બાજુનો વિસ્તાર એટલે પંચમહાલની અંદર મિત્રો સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ. ત્યારબાદ તાપી જિલ્લાની અંદર વાલોદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ જેવો, ચાર ઇંચ જેવો વરસાદ મિત્રો પડી ગયો છે. એટલે તાપી જિલ્લાની અંદર બે તાલુકાની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે.
ત્યાર પછી આપણે સુરતની વાત કરીએ તો સુરતના ઉમરાપાડાની અંદર ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચનો વરસાદ પડી ગયો છે. ખેડા જિલ્લાની અંદર નડિયાદમાં બે પોઈન્ટ નવ્વાણું એટલે કે ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આણંદ જિલ્લાની અંદર ઉમરેઠની અંદર બે પોઈન્ટ નવ્વાણું, ત્યાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વલસાડના ઉંબેર ગામની અંદર એટલે કે વલસાડ જિલ્લાની અંદર બે પોઈન્ટ પંચાણું ઇંચ વરસાદ પડ્યો છે. સુરતના માંડવીમાં બે પોઈન્ટ એકાણું ઇંચ વરસાદ પડ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરની અંદર બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ પડ્યો છે. આમ મિત્રો નીચે અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તાપી છે, સુરત છે, વલસાડ છે, આ બધા વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ પડી ગયો છે. મધ્ય ગુજરાતમાં પંચમહાલ, ખેડા બાજુનો જે વિસ્તાર છે, આણંદ બાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો ખૂબ સારો વરસાદ પડી ગયો છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે. તો મિત્રો નીચે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગરના મહુવાની અંદર બે ઇંચ જેટલો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. તો સૌરાષ્ટ્રના ભાવનગરની અંદર પણ વરસાદ પડી ગયો છે. આમ મિત્રો ઓવરઓલ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતના સાબરકાંઠાની અંદર વરસાદ સારો પડ્યો છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગરના મહુવા તાલુકાની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે. જોકે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છની અંદર કોઈ એવો વધારે વરસાદ નથી પડ્યો, ઝાપટા જેવો વરસાદ કચ્છ જિલ્લાની અંદર પડ્યો છે. મિત્રો આ ગઈકાલનો લેટેસ્ટ રિપોર્ટ છે. મિત્રો હવામાન વિભાગે, ગુજરાતનું જે હવામાન વિભાગ છે એમણે પણ ગઈકાલનો રિપોર્ટ બદલવો પડ્યો હતો. ત્રણ વાગે મિત્રો લેટેસ્ટ રિપોર્ટ જે બહાર પાડ્યો હતો, આ ઓગણત્રીસ તારીખે મિત્રો ગઈકાલે ત્રણ વાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ બહાર પાડે છે. એની અંદર મિત્રો હવામાન વિભાગે પણ પોતાની આગાહીના મેપ બદલવા પડ્યા હતા, જેમાં મિત્રો હવામાન વિભાગે રેડ અને ઓરેન્જ એલર્ટ આપવાની ફરજ પડી હતી. જોકે મિત્રો ગઈકાલે સવારની અંદર આવી આગાહી નહોતી, પરંતુ બપોર પછી આગાહી કરવામાં આવી હતી. બપોર પછીનો જે વિસ્તાર છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત હોય, નવસારી હોય, તાપી હોય, આ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. જો કે મિત્રો હમણાં આપણે જોયું કે તાપીની અંદર ગઈકાલે સૌથી વધુ વરસાદ સાડા છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. સુરતની અંદર પણ મિત્રો ચાર ઇંચ જેવો વરસાદ પડી ગયો હતો. ત્યારબાદ નવસારીની અંદર પણ ખૂબ સારો મિત્રો વરસાદ પડ્યો હતો, જેને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યા હતા. ત્યાર પછી ભરૂચ બાજુનો વિસ્તાર, નર્મદા બાજુનો વિસ્તાર, ડાંગ બાજુનો અને વલસાડ બાજુના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો ઉપરના વિસ્તારની અંદર પણ મિત્રો વાત કરીએ તો ખેડા બાજુનો આ વિસ્તાર છે, પંચમહાલ બાજુનો વિસ્તાર, મહીસાગર અને અરવલ્લી બાજુના વિસ્તારની અંદર પણ મિત્રો ગઈકાલે ઓરેન્જ એલર્ટની આગાહી મિત્રો બપોર પછી જે હવામાન વિભાગે પોતાનું એલર્ટ બદલ્યું એની અંદર મિત્રો આગાહી કરવામાં આવી હતી. અને ત્યાર પછી મિત્રો હવે આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની અંદર, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર મિત્રો વિસ્તાર તમે આ જોઈ શકો છો, જે ભાવનગરનો વિસ્તાર છે એની અંદર મિત્રો યલો એલર્ટની આગાહી કરવામાં આવી હતી. ગઈકાલે મિત્રો ભાવનગરના મહુવાની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ, બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ત્યાર પછી મિત્રો હવે આગાહી કરી અમરેલીની, અમરેલીમાં પણ મિત્રો કાલે યલો એલર્ટ આપ્યું હતું. ગીર સોમનાથની અંદર પણ ગઈકાલે યલો એલર્ટની આગાહી કરવામાં આવી હતી. અમદાવાદ બાજુનો વિસ્તાર ત્યાં પણ મિત્રો ગઈકાલે સારો એવો વરસાદ, યલો એલર્ટની આગાહી કરવામાં આવી હતી. આણંદ બાજુનો વિસ્તાર, વડોદરા બાજુનો, છોટાઉદેપુર, દાહોદ અને સાબરકાંઠા વિસ્તારમાં પણ યલો એલર્ટની આગાહી કરવામાં આવી હતી. ગઈકાલે મિત્રો સાબરકાંઠાની અંદર મિત્રો સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ગઈકાલે પડ્યો હતો. તો સાબરકાંઠા જિલ્લા ઉત્તર ગુજરાતનો જે ભાગ આવે એમાં ગઈકાલે સાબરકાંઠામાં સારો વરસાદ પડ્યો હતો. આમ ઓવરઓલ મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાવનગર બાજુના વિસ્તાર છે એમાં સારો એવો વરસાદ પડ્યો હતો. અને સૌથી વધુ વરસાદ જે આગાહી કરી તે સૌથી વધુ વરસાદની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો આજની હવામાન વિભાગની આગાહી શું છે એ પણ મિત્રો લાઈવ જાણી લેજો. મિત્રો આજે છે ત્રીસ તારીખને શનિવાર. આ ત્રીસ તારીખનો હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ, લેટેસ્ટ મેપ જાહેર કર્યો છે, જેમાં ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર બાજુનો જે વિસ્તાર છે એમાં મિત્રો આજે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા આ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો નીચેના જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર, ભરૂચ બાજુનો વિસ્તાર હોય, નર્મદા બાજુનો, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ જિલ્લાઓને મિત્રો આજે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. એટલે ઓવરઓલ મિત્રો ગુજરાત રિજિયનનો જે ભાગ છે, આ મિત્રો ભાગ છે, એ ભાગની અંદર મિત્રો આજે યલો એલર્ટની આગાહી એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ મિત્રો આ ભાગની અંદર મિત્રો આજે ભારે વરસાદ થવાનો છે. અને મિત્રો હવે આપણે મોડેલ દ્વારા જાણી લઈએ કે કયા ભાગની અંદર સૌથી વધુ સારો વરસાદ થવાનો છે. મિત્રો અહીંયા મિત્રો હવામાન વિભાગના જે મોડલ જાહેર કરવામાં આવ્યા છે, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રીસ તારીખનું વેધર મોડલનું આખું એક મોડલ છે, આ વેધર રિપોર્ટ છે, જેની અંદર મિત્રો જે આગાહી કરવામાં આવી છે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. આ વલસાડ બાજુનો વિસ્તાર તમે લાઈવ જોઈ શકો છો, ખૂબ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ બાજુનો, સુરત બાજુનો વિસ્તાર છે ત્યાં પણ સારા એવા વરસાદની આજની તારીખમાં આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર પણ વડોદરા બાજુનો વિસ્તાર, આણંદ બાજુનો વિસ્તાર, છોટાઉદેપુર, આ દાહોદ બાજુનો વિસ્તાર, આ બધા વિસ્તાર, ખેડા બાજુનો વિસ્તાર, જેની અંદર ખૂબ સારો વરસાદની આજની તારીખમાં મિત્રો આગાહી કરવામાં આવી છે. અમદાવાદની અંદર પણ આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કોઈ ખાસ આગાહી આજે કરવામાં આવી નથી. જોકે હિંમતનગરનો વિસ્તાર છે, ત્યારબાદ અહીંયા સાબરકાંઠા વિસ્તાર છે, એમાં મિત્રો આજે મધ્યમ વરસાદ કદાચ પડી શકે, બાકી કોઈ ખાસ એવી આગાહી કરવામાં આવી નથી. બનાસકાંઠાનું પાલનપુરમાં પણ આજે મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો આપણે આ ઉત્તર ગુજરાતની વાત પણ કરી લીધી, એટલે ટૂંકમાં જે ગુજરાત રિજિયનનો ભાગ છે એમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, ત્યાર પછી આપણે મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં આજે કોઈ એવી ખાસ આગાહી કરવામાં આવી નથી, આ મોડલ મુજબ મિત્રો આપણે કહી શકીએ છીએ. અને મિત્રો હવે આપણે જાણી લઈએ કચ્છ વિસ્તારની અંદર, તો કચ્છના જે નીચેના ભાગ છે મિત્રો, ખાસ કરીને ભાવનગર વિસ્તાર, જેમાં મિત્રો આજે સારો વરસાદ પડશે. મહુવા બાજુ ખૂબ સારો વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ધીમે ધીમે આપણે રાજકોટ બાજુના વિસ્તારમાં જઈએ તો રાજકોટની અંદર પણ આજે સારો વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. બાકી મિત્રો જુનાગઢ છે, અમરેલી છે, એમાં મધ્યમ વરસાદ પડશે એવી આગાહી કરી છે. અને બાકીના જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે ત્યાં મિત્રો આજે કોઈ વરસાદની આગાહી કરવામાં આવી નથી, જેમાં પોરબંદર હોય, ત્યારબાદ ગીર સોમનાથનો ભાગ હોય, જુનાગઢનો ભાગ હોય, મોરબીનો ભાગ હોય, ત્યાં મિત્રો આજે કોઈ ખાસ વરસાદની આગાહી કરવામાં આવી નથી. કચ્છ વિસ્તારની વાત કરીએ તો કચ્છની અંદર પણ મિત્રો આજે કોઈ ખાસ લેટેસ્ટ આગાહી કરવામાં આવી નથી. કચ્છની અંદર મિત્રો આજે બહુ બહુ તો વરાપ જેવો માહોલ જોવા મળશે, એટલે કચ્છમાં વરાપ જેવો માહોલ મળશે. મિત્રો આજે આગાહી છે ત્રીસ તારીખની, મિત્રો આજની આગાહી હતી. અને મિત્રો હવે આપણે ત્રીસ અને એકત્રીસ તારીખ આમ બે દિવસ મિત્રો જે આગાહી કરવામાં આવી છે, એટલે ઓગણત્રીસ તારીખથી લઈને ત્રીસ તારીખનું મિત્રો આ પ્રીટી સિટેશનનો આખો મોડલ છે, જેમાં ઓગણત્રીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં કયા કયા વિસ્તારમાં વરસાદ ગુજરાતમાં પડવાનો છે એની મિત્રો આ લેટેસ્ટ આગાહી મિત્રો તમે જાણી શકો છો. નીચેથી આપણે દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતનો મિત્રો આજે વલસાડ બાજુનો જે ભાગ છે મિત્રો ત્યાંથી આપણે જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતમાં વલસાડની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ આ ઓગણત્રીસથી એકત્રીસ તારીખ સુધીમાં પડવાનો છે. ત્યારબાદ ભરૂચ બાજુનો વિસ્તાર અને નીચેનો મિત્રો સુરત બાજુના વિસ્તારની અંદર ખૂબ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઓગણત્રીસથી એકત્રીસ તારીખ સુધીમાં મિત્રો મધ્ય ગુજરાતની અંદર મિત્રો ખૂબ એટલે ખૂબ સારો વરસાદની આગાહી, જેમાં અમદાવાદ બાજુનો વિસ્તાર, ગાંધીનગર બાજુનો વિસ્તાર છે, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, ખેડા, આ બધા વિસ્તારની અંદર ખૂબ સારા વરસાદની આગાહી આ ઓગણત્રીસથી એકત્રીસ તારીખ સુધીમાં સારો વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ સારા વરસાદની આગાહી, જેમાં મિત્રો સાબરકાંઠાનો વિસ્તાર, આ બનાસકાંઠાનો વિસ્તાર, હિંમતનગરનો વિસ્તાર, બધી જગ્યાએ અરવલ્લીનો વિસ્તાર, જેમાં ખૂબ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની મિત્રો આપણે વાત કરીએ, સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર વાત કરીએ તો હમણાં આપણે કીધું એમ સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રનો જે ભાગ છે, જેમાં ભાવનગર બાજુનો વિસ્તાર, મહુવા બાજુનો વિસ્તાર અને આ થોડોક થોડોક અમરેલી બાજુનો વિસ્તાર, ત્યાં મિત્રો સારો વરસાદ પડશે. અને રાજકોટ બાજુના વિસ્તારમાં પણ સારો વરસાદ ઓગણત્રીસથી એકત્રીસ તારીખ સુધીમાં પડવાનો છે. બાકીના સૌરાષ્ટ્રમાં કોઈ ખાસ આગાહી કરવામાં આવી નથી. એવી જ રીતના કચ્છની અંદર પણ કચ્છ જિલ્લાની અંદર ઓગણત્રીસ તારીખથી લઈને એકત્રીસ તારીખમાં કોઈ સારા વરસાદની આગાહી નથી. કચ્છમાં તો વરાપ જેવો માહોલ જ જોવા મળશે. હવે મિત્રો આપણે જાણવાનું છે ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ જે વરસાદની આગાહી મિત્રો આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની કરીએ છીએ એ વિસ્તારની મિત્રો હવે આગાહી કરીએ છીએ. ગુજરાત રિજિયનમાં તો વરસાદ પડે જ છે અને ત્યાં મિત્રો પડતો જ રહેશે, પરંતુ હવે કચ્છ અને સૌરાષ્ટ્રને પણ આપણે જાણી લઈએ સૌરાષ્ટ્રમાં હવે ક્યારથી વરસાદ પડશે. તો મિત્રો ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખથી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. આ મિત્રો એકત્રીસ તારીખનો રિપોર્ટ છે, જેની અંદર મિત્રો આ વિભાગની અંદર સૌરાષ્ટ્રનો જે મોટા ભાગનો વિસ્તારને કવર કરી લેશે. રાજકોટ પણ આવી જશે, જુનાગઢ, સુરેન્દ્રનગરમાં મિત્રો વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો આ પાંચ તારીખનો રિપોર્ટ આપણે જાણી લઈએ. પાંચ તારીખે મિત્રો તમે જોઈ લેજો, જે ખાસ કરીને મિત્રો જે વરસાદ પડવાનો છે દક્ષિણ ગુજરાતનો આ ભરૂચ બાજુનો ભાગ, સુરત બાજુનો ભાગ અને સાથે મધ્ય ગુજરાતની અંદર આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, ત્યાં મિત્રો ઓરેન્જ કલર તમને જોવા મળશે. આ ઓરેન્જ કલર એટલે કે મિત્રો અતિ ભારે વરસાદની આગાહીનું નિશાની છે. એટલે અતિ ભારે વરસાદ તમને પાંચ તારીખના રોજ જોવા મળશે, કારણ કે મિત્રો સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે અને આ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે એટલે ગુજરાતમાં ખૂબ સારો વરસાદી માહોલ જોવા મળશે. એવી જ રીતના મિત્રો હિંમતનગર બાજુનો વિસ્તાર, અમદાવાદ બાજુનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદી માહોલ તમને જોવા મળશે. તો આ મિત્રો લાઈવ લેટેસ્ટ આગાહી હતી, વરસાદની આગાહી હતી. ત્યાર પછી મિત્રો ગુજરાતની મિત્રો એકદમ અંદર તરફ મિત્રો આ સિસ્ટમ આવતી જોવા મળશે. મિત્રો આ જે રિપોર્ટ છે છ તારીખની લેટેસ્ટ આગાહી છે અને આ છ તારીખની આગાહી મુજબ મિત્રો ગુજરાતની અંદર ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ આવી ચૂકી છે, જેને કારણે મિત્રો ગુજરાતના ઘણા ભાગોને મિત્રો અસર કરવાની છે. જેમાં ખાસ મિત્રો જણાવી દઈએ ગુજરાતના કયા ભાગ આવી જવાના છે. તો મિત્રો આ જે આખો મધ્ય ગુજરાતનો મિત્રો ભાગ છે, નીચે મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ અને ઉપર ઉત્તર ગુજરાતના ભાગની અંદર ખૂબ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી મુજબ મિત્રો ખાસ તમે જોઈ શકો છો અહીંયા ઓરેન્જ કલર પણ જોવા મળે છે અને રેડ કલર પણ મિત્રો જોવા મળે છે. એટલે કે સિસ્ટમ ગુજરાતની અંદર ખૂબ ધમરોળવાની છે. આ છ તારીખનો રિપોર્ટ છે અને છ તારીખે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. મિત્રો લખીને રાખજો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, મહુવા, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી આ બાજુના વિસ્તારમાં ખૂબ સારો વરસાદ થવાનો છે. અને કચ્છ જિલ્લાની અંદર પણ મિત્રો આ બાજુનો જે વિસ્તાર હશે એમાં ખૂબ સારો વરસાદ થશે. ત્યાર પછી મિત્રો આપણે આગળની તારીખ લખી નાખજો, છ તારીખનો જ આ રિપોર્ટ છે, અગિયાર સાડા અગિયાર વાગ્યાનો આ મેપ છે, જેમાં મિત્રો સિસ્ટમ વધુ ગુજરાતની અંદર મિત્રો અંદરની તરફ આવશે, આવી રીતના આગળ વધવાની છે. જેમાં કચ્છની અંદર મિત્રો ધમરોળી નાખશે. મિત્રો જોઈ લો, કચ્છની જિલ્લાની અંદર આ સિસ્ટમ ખૂબ સારો વરસાદ લાવતી જોવા મળશે. આ બાજુ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સિસ્ટમ અંદરની તરફ આવતા આવતા ખૂબ સારો વરસાદ લાવશે. અને હવે મિત્રો આ સાત તારીખનો રિપોર્ટ જોઈ લેજો. મિત્રો સાત તારીખે કચ્છ જિલ્લાને બરોબર આખું કચ્છ જિલ્લાને કવર કરી લેશે. ગાંધીધામ હોય, માંડવી હોય, ખાવડા હોય, આ બધા વિસ્તારને ખૂબ સારો વરસાદ મળવાનો છે. તો આ તરફ મિત્રો રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા ભાગને ગુજરાતને સારી રીતના ધમરોળી નાખવાનું છે. અને મિત્રો આ છે સાત તારીખનો લેટેસ્ટ રિપોર્ટ. મિત્રો આખે આખા કચ્છને કવર કરી લેશે અને આખે આખા મિત્રો સૌરાષ્ટ્રને મિત્રો કવર કરી લેવાનું છે. સૌરાષ્ટ્રને કચ્છના તમામે તમામ જિલ્લાને મિત્રો લગભગ સાત તારીખે ખૂબ સારું ધમરોળશે. મિત્રો સાત તારીખનો લેટેસ્ટ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે અને આવી રીતના મિત્રો સિસ્ટમ આગળ વધવાની છે. અને મિત્રો નવ તારીખના લગભગ નવ તારીખની આજુબાજુ આ સિસ્ટમ ગુજરાતની બહાર જતી રહેશે અને લગભગ દસ તારીખે મિત્રો ગુજરાતમાં ફરી સામાન્ય વરસાદનો માહોલ અને અમુક વિસ્તારમાં ઝાપટા જેવો જ માહોલ જોવા મળશે. તો દસ તારીખ સુધી મિત્રો ગુજરાતને ધમરોળવાની છે સિસ્ટમ. દસ તારીખ સુધી ખૂબ સારો વરસાદ થવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છને જે લાભ નથી મળતો એ લાભ મિત્રો ચાર તારીખથી શરૂ થવાનો છે. કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખ એમાં ચાર દિવસ ખૂબ સારો વરસાદ લઈને આવશે. ખૂબ સારા વરસાદની શક્યતા છે. મિત્રો હવે આપણે જાણવાનું છે પરેશ ગોસ્વામીએ મિત્રો શું આગાહી કરી છે. પરેશભાઈની પોતાની ખુદની આગાહી મિત્રો આપણે જાણવાના છીએ. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આગામી ત્રીસ તારીખ અને એકત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના છે, એટલે ત્રીસ અને એકત્રીસ સારો એવો વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. આ દરમિયાન કોઈ સાર્વત્રિક વરસાદ નહીં હોય, એટલે કે મિત્રો આખા ગુજરાતમાં વરસાદ નહીં હોય. ખાસ કરીને જે વરસાદ પડવાનો છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. એમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં રહેશે. હમણાં મિત્રો આપણે મોડલ દ્વારા જાણી લીધું. સૌરાષ્ટ્ર અને કચ્છને આ રાઉન્ડમાં કોઈ લાભ નહીં મળે, એટલે કે ત્રીસથી એકત્રીસ તારીખ સુધીમાં કોઈ લાભ મળવાનો નથી. સૌરાષ્ટ્ર અને કચ્છને ક્યારથી લાભ મળશે મિત્રો આપણે જણાવી દીધું. ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખની રાહ સૌરાષ્ટ્ર અને કચ્છના મિત્રોએ જોવી પડશે. ત્યાર પછી મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ વિસ્તારમાં ખાસ કરીને નર્મદા બાજુનો વિસ્તાર, તાપી બાજુનો વિસ્તાર, સુરત, વલસાડ અને ડાંગ જેવા જિલ્લા છે ત્યાં એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ આ ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ એટલે કે આજે અને આવતીકાલે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં નર્મદા, તાપી, સુરત, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી નવસારી, વાપી અને બિલીમોરા જેવા વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પડવાની શક્યતા દર્શાવી છે. અંકલેશ્વર અને ભરૂચમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરતા જણાવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ આજે અને આવતીકાલમાં પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હવે આપણે આવી જઈએ મધ્ય ગુજરાતની અંદર. તો મધ્ય ગુજરાતની અંદર વડોદરા બાજુનો વિસ્તાર, આણંદ બાજુનો વિસ્તાર, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ આટલા વિસ્તારો જે આ સહિતના જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ ઝાપટા પડશે અને એકાદ બે સેન્ટરમાં ભારે ઝાપટા પણ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. એટલે મધ્ય ગુજરાતની અંદર ઝાપટા પડવાની આગાહી, તો અમુક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે આવી જઈએ ઉત્તર ગુજરાતની અંદર. તો ઉત્તર ગુજરાતમાં પણ સારું એવું પરફોર્મન્સ જોવા મળશે. સાબરકાંઠા હોય, અરવલ્લી હોય અને મહેસાણાના અમુક વિસ્તારની અંદર ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી જશે અને અમુક એવા વિસ્તારો હશે જેમાં પાંચ ઇંચથી પણ વધુ વરસાદ પડશે. એટલે ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે આવી જઈએ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા છૂટા છવાયા ઝાપટા પડશે, એટલે એમાં કોઈ ખાસ વરસાદની આગાહી નથી, કોઈ સારા વરસાદની શક્યતા નથી. કચ્છ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ છૂટાછવાયા હળવા વરસાદ પડશે અને એક બે સેન્ટરમાં મધ્યમ વરસાદ પણ પડી શકે છે. મોરબી અને સુરેન્દ્રનગર વિસ્તાર જે મિત્રો મધ્ય ગુજરાતને અડીને આવેલા છે, અમદાવાદ સાઈડને અડીને આવેલા છે, એમાં પણ કોઈ ખાસ વરસાદ નથી, મધ્યમ ઝાપટા જ પડશે. ભલે અડીને આવેલા છે તેમ છતાં પણ મધ્યમ ઝાપટા પડે એવી જ આગાહી કરવામાં આવી છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખમાં કોઈ ખાસ વરસાદ નથી. તમામ મિત્રો લખીને રાખજો. ખાસ જે મોટો વરસાદ પડવાનો છે દક્ષિણ ગુજરાતમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ પડી જાય એવી પણ આગાહી કરી છે. અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.